રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારે તો જો કાંઈ છે નહીં, પણ આમથી શ્રીખંડ ને પૂરી ખાવી છે, તો આપણે લોટ બોટ મહરી લીધો અને પૂરી વણી લીધી આ રીતની. અત્યારે જો આપણે પૂરી બનાવવાની ચાલુ કરી દીધી છે. તો શ્રીખંડ ને પૂરી અત્યારે ઉનાળાનું તો હવે એવું જ બધું હેલા રાખે ખાવાનું. તો છોકરા કે પૂરી ખાવી છે, તો કે હાલો બનાવી નાખીએ, તો બનાવી દઈએ આપણે અત્યારે.
હમ એ તો વાત સાચી વાત.
વણવા બેસી ગયા. હા, એટલે જ બેસી ગયા.
બનાવવાની જોઈ માખ્યું ન આંગે.
એકેય નો માખ્યું આવે, જોજે.
તો સારું કહેવાય. પાછું આપણે
નજીક જ છે, કઈ નો આવે.
હમ કેદ હા હા કેદુની પૂરીઓ ન ખાતી.
અત્યારે અંધારાની નો આવે ને, દી હોય તો આવે. સાંજે શ્રીખંડ ને પૂરી. આજ બધા ગામ ગયા હતા ને, ગામથી હજી હમણાં જ આવ્યા છે, પણ અહીંયા તો બ્લોક બનાવ્યો નતો બનાવો.
શીખા હમ
માતાજીનો પ્રસંગ હતો તો અહીંયા ગયા હતા સરતન પર, એટલે અહીંયા નતો બનાવવાનો, બ્લોક ન બનાવવાનો.
હા, તો સારું બનાવવાનું.
એટલે તો અત્યારે આપણે અહીંયા કરી નાખ આપણે આ રીતની પૂરી
હમ બનાવી વાળો સારું. પૂરીઓ તરવાનું ચાલુ થઈ ગયું.
પૂરીઓ તરવાની ચાલુ થઈ ગઈ છે. અને આપણે આ રીતની મીંડા હી તરવા બાકા જીકી બોલાવા મીંડા.
બાકાજી કે બાકાજી.
જોઈ જો કેવી ફૂલે દડા જેવી થાય ને, એકદમ ઓનલાઈન માં પૂરી હો ભાઈ.
હમ
જોઈ જો કેવી મસ્ત બની.
ગામડામાં
વણીએ મેં ને તરીએ મેં, કુંડલી ન કરવા દીધી એટલે હે હારી થાય ને એટલે.
દેતારો એવો થાય ને પાડોશીમાં.
હા, દેતારો તો અમારે આ માણસો જ બધા એવા છે, એટલે ઊંચા અવાજથી બોલવા વાળા માણસો અમારે એવા બધા એટલે.
કોકને એમ થાય બાજતા છે ને.
હા, અમારે વાત તો નહીં, તમે કોઈ ખોટું ન લગાડતા.
અમારે એવડી મસ્તીમાં વાતું જ કરતા હોય બધા.
અમારે આવી એની ભાષામાં વાતો હાલતી હોય અમારે બધા.
ભાષા એવી પાછી મોટી.
હા, એટલે એટલે
હમ હા, એ એટલે ચલી જાય એટલે આ જો પાટલી ભીરી છે પાટલી.
એટલે અજાણ્યા ને એમ થાય કોક મજા બાજતા લાગે, બાકા જીકી બોલાવે.
બાકાજી કે.
અમારે કુલડીને ભજીને ને ભાગુનો અવાજ જ એવો આવી જાય મોટો ધડાકો.
બનાવો બનાવો.
કેવી મસ્ત બની છે ને પૂરીઓ, જોઈ જો. ખાલી શ્રીખંડ ને પૂરી જ ખાવાની છે.
એવું છે,
હવે જોઈ જો.
અમને શું ખબર. આવું શું ઉગ્યું?
છોટી ગઈ હતી.
અરે, એમ નો હાલે તો.
એમ જ મજા આવે જમવાની.
એમાં કેટલું તેલ?
તેલ તો આખું ભર્યું એટલે જ ફૂલાય ને, થોડી થોડું તેલ નાખી તો ફૂલાય નહીં.
હે,
હમ આ
આજ તો ખાલી શ્રીખંડ પૂરી ખાવાની છે.
રાજી જો રાજા બદલાય જે રાજીઓ આવ્યો ના, રાજીઓ આવે તો હાવ કરીને હુઈ જાવ.
હમ હા, એ વાત સાચી.
રાજીઓ તો હજી ક્યારે આવે રાજા બદલાય
હમ તો આપડે ખાઈને હુઈ જવાનું.
નવ દસ વાગે. હવે રાજાને વાઈટ શું રાખી અમે પાટલું ભરીને રાખ્યો.
તોય અરે
લાવ લાવ તે મને શું ખબર કાકા.
જો કેવી ગોળ પૂરી, એટલે ગોળ એટલે ગોળ જ અસલ જ.
તો બનાવ્યા.
આપણે રોટલી આજે જ આ ગોળ બનાવી, નકર હું ચા ચોરસ ઓલા વાળી જ કરું. આજ પૂરી કરવી હતી ને તે મેં ગોળ કરી. મારે ચા
હાલો જો જો વાંધો નહીં. હા, શું લે શ્રીખંડ
શ્રીખંડ લાયા હિતેશ
ખાવાનું ને લાય.
કાંઈ નહીં. અને આપણે પૂરી જોઈ લો, એક
હા,
પોરબંદરની આ શ્રીખંડ આરામ હારું હો ભાઈ. વાયરે ને વાયરે ને આપણે શું અરે અરે ચા હોતી બનાવી.
તમને કોઈને આમાં દઉં ને તમને તને એક એમાં આમાં દઉં કે આમાં?
હા, વાટકીમાં દીજો.
આમાં એટલે આ તો વરી ગયો એટલું બધું ટાઈટ.
અને અરે અરે હે ત્યાં હોય જ ને લે. એક નંબર છે તાજું અને એ અત્યારે દુકાને હીને લાયા
કામ સામસી વાર લાગે હે.
પરવીનભાઈના દુકાને.
આમાં તને ખુલ્લા.
હા,
કાકા લગભગ લાવતા નહીં લાવે હા.
એ આવો આવો છે ને હોય આવા તો કામ હે.
અને આપણે અરે અરે બટેકા હોતી
તને કેટલું ખુલ્લું
થોડુંક દીજો આમ તો.
શાકે કરી લઈએ.
બસ ને તને?
બસ.
મારે પેલા ચા ખાવો, મારે પછી ખાવું છે ખાઈશ.
એક
મને શ્રીખંડ પાછું ઓછું ભાવે,
હાલ તો હું લઈ લઉં ચા. હા
મને પાછું ઓછું ભાવે.
હા ભાઈ,
છોકરા કે એટલે લઈ દેવું પડે.
હા
એમાં રાખી દો, બીજી વાટકીમાં રાખીને આ બંધ કરી દે ઓગળે.
હા, હજી તો રાધન તો આવ્યો છે નહીં ખાવા.
ઉભે રે ઉભે રે.
રાયતન જેવું હે રાજાવાળી એલા ફાટી જશે. હા, આ તમારે ચા લેવું?
ફાટ ને એલિયા બંધ ચા લાય ઘરે.
પેલા ચા ને પૂરી ખાવી. હિતેશ, હિતેશ, તારે પાટલામાં પૂરી લેવી એટલે લઈ લે. અમારે આમાં લેવી, તાર જેટલી લેવી એટલી લઈ લે. ત્યાં ફૂલાઈને ઓલે જેવી થઈ હોય આમ જો.
રેડી રેડી હાલ ચાલ.
અરે અરે થઈ ગઈ.
દૂધી દઈ દઉં ને તને.